હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં જશો? આજે ઘણા બધા દિવસ પછી વિડીયો બનાવવા જઈ રહી છું. આજે છે અગિયારસ, દેવશયની એકાદશી છે અને અલુણા વ્રત શરૂ થાય છે આજથી. તો અલુણા વ્રત શરૂ થવાના હતા એટલે મેં વિચારેલું કે મારે જવારા વાવવા છે. તો વધારે દિવસ અગાઉ તો નહોતી વાવી શકી, પણ મેં ઉગાડેલા છે જવારા. છઠ કે સાતમના દિવસે વાવ્યા હતા અમે જવારા. તો એની હું તમને ક્લિપ બતાવીશ. જનરલી આટલા બધા સમયથી મેં કોઈ દિવસ નથી ઉગાડ્યા, પણ આ વખતે મેં ફર્સ્ટ ટાઈમ ઉગાડ્યા. મારી પાસે હવે ટાઈમ છે એટલે. તો નાના હોય ત્યારે આપણે જોતા હોય કે ઘરમાં કેવી રીતે ઉગાડતા હોય છે. મારા બા કેવી રીતે એને ઉગાડતા હતા ને જોતા હતા નાના હોય ત્યારે. તો એ થિંગ્સ બધી યાદ કરી અને મેં ઉગાડ્યા છે જવારા. તો હું તમને ક્લિપ બતાવું, ચાલો. મેં ઉગાડ્યા છે એની પછી તમને જર્ની બતાવીશ કે કેવી રીતે મોટા થયા છે ને કેવા થયા છે. પહેલાં ચાલો આપણે ક્લિપ જોઈ લઈએ.
તો અહીંયા કુંડું છે અને કુંડામાં છે ને અમે પહેલાંય તે વીટગ્રાસ વાવ્યું હતું પીવા માટે. તો આ એના છિલકા છે ખાલી. અને આ કુંડામાં છે ને હું વાવવાની છું જવેરા. આમાં જવ છે, ઘઉં છે અને કોક કોક દાણા તલના દેખાતા હશે. થોડાક તલ નાખેલા છે મેં, જોઈ લો. અને અહીંયા લઈ લીધું છે પાણી. ચાલો આપણે આજે છઠ થઈ છે, છઠના જવેરા વાવીએ, કેવા થાય છે. ચાલો, આમાં છે ને ઘણા બીજા અલગ અલગ એ ધાન નાખતા હોય છે. ઘઉં, બાજરો છે અને મગ છે, મઠ છે. પણ અમારે મેં તો છે ને મારા દાદી અમારા વાવતા તો આવી જ રીતે વાવતા, ઘઉં ને જવ ને તલ નાખતા. તો હું એ જ રીતે વાવીશ, બરાબર ને? કોને ત્યાં કેવી રીતે વવાય છે એ કહેજો જરાક. પણ અમારે ત્યાં આવી રીતે વવાય છે, તો હું અત્યારે વાવવા જઈ રહી છું. ચાલો, તો આ માટી લઈ લીધી છે. હવે એને આપણે છે ને 2-3 પરત કરવાનું, બરાબર? એટલે કે થર કરવાનું. તો એક થર અહીંયા માટી છે. આ છિલકા મેં આગળ કીધું એ પ્રમાણે છિલકા જ છે, જવ નથી, આગળ ઉગાડેલા હતા ને એના. હવે છે ને થોડાક થોડાક જવ, ઘઉં એક પરત કરી દઈશું આ રીતે. થોડાક તલ છે મેં કીધું એ પ્રમાણે. અને પછી થોડીક માટી નાખી દઈશું. પછી પાછો એક પડ કરીશું આ રીતે. પાછી માટી નાખી દઈશું. એટલે પાછા જે એક કરી દઈશું. હવે આ છે ને છેલ્લું થરું માટીનું નાખ. કુંડાની કેપેસિટી થોડીક ઓછી છે, માટી વધારે જેવું છે. હવે જોઈએ કેવું થાય છે. અમારા પાડોશીએ વાવ્યા છે, એને તો અલગ અલગ કઠોળ ને બધું વાવ્યું છે. હું તમને બતાવીશ એને કેવી રીતે વાવ્યા છે ને. તો આપણે આ રીતે વાવી દીધા છે અને આટલા બચ્યા છે જવ ને ઘઉં ને. જોઈએ હવે શું થાય છે. હા, મેં વાવ્યા છે, ફર્સ્ટ ટાઈમ મેં વાવ્યા છે આવી રીતે. જોઈએ હવે ક્યારે ઉગે છે ને કેવી રીતે ઉગે છે. પણ એવું કહે છે કે રાતે ઢાંકી દેવાના હોય, તો રાતે છે ને આનું ઉપર બકડિયું એવું કંઈ ઢાંકી દઈશ અને દિવસે ખુલ્લા રાખશું, એવું હોય ને, લગભગ એવું જ કંઈક હોય, તો એવી રીતે કરીશ. ચાલો જોઈએ શું થાય છે. આ ડે 1 છે.
તો જો ભાઈ, આ રીતે આ તગારાથી ઢાંકી અને અમે મૂક્યા હતા. બીજા દિવસે તો કંઈ નહોતું દેખાણું, પછી મેં ઢાંકીને મૂક્યા ને એટલે આજે ત્રીજો દિવસ છે. આજે આટલા આટલા બહાર આવ્યા છે. આમાં નાખ્યા હતા ને એમાં કબૂતર ખાઈ ગયા. પણ આ જો સરસ મજાના નીકળ્યા છે, હવે નીકળ્યા છે ધીમે ધીમે. જોઈ લો, હજી અંદરથી ઝીણા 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 નીકળે છે. આ બધા છે ઝીણા, અંદરથી આવે છે. લેયર કર્યા હતા ને એના, એટલે અંદરથી ધીમે ધીમે નીકળશે. જોઈએ છે કેવા થાય છે.
તો જોઈ લો, આ છે ચોથો દિવસ અને ચોથા દિવસે આવી રીતે બહાર આવ્યા છે. આવી રીતે એના પાંદડા ધીમે ધીમે ખુલવા માંડ્યા છે ઉપરના. પણ આ છે ને, મને છે કે ઘઉં ને જવ જ હજી નીકળ્યા છે, તલ હજી નીકળી નથી શકતા. ખબર નહીં તલ પાછળથી નીકળતા હોય તો કદાચ એને વાર લાગતી હશે. પણ આ ઘઉં ને જવ જ નીકળેલા છે, મોટાભાગના જવ નીકળ્યા છે. તો આ જો આ ચોથા દિવસે આટલા થયા છે. એક સાઈડ ઓછા નીકળ્યા છે, જોઈ લો તમે આ બાજુની, અને એક સાઈડ સારા ઉગી ગયા છે. તો જોઈએ હવે આગળ આગળ કેવી રીતે થાય છે. મેં કીધું હતું ને કે મારા પાડોશીને તમને બતાવીશ, તો આ જો પાડોશીએ તો બહુ બધું અંદર નાખ્યું હતું, મગ ને મઠ ને જવ ને ઘઉં ને. તો આ એમના છે, સરસ ઉગા છે એમને તો. અને આ મારા પાડોશીના છે, બરાબર. અને આમાં આ કુંડામાં ઉપરથી બહુ પાણી પડી ગયું હતું ને, એટલે જો આમાં બહુ સારા ઉગી ન શક્યા, ઉપરથી પાણી આવ્યું હતું વધારે એટલે. અને આ એમને સેટઅપ સરસ મજાનું કર્યું છે, શિવ પાર્વતી ગૌરી માતાનું અલુણા વ્રત નિમિત્તે. આમાંય સરસ મજાના ઝવેરા ઉગેલા છે. જો તમે તમને કીધું હતું કે મારા બાજુવાળાની દીકરી પાસે હું કરાવી લઈશ પૂજન ઝવેરાનું, તો જાય મારી એક જ છોકરી છે તો એ પૂજન કરે છે ઉમરાનું અને ઝવેરાનું. તો આ રીતે પૂજન રોજ કરી જશે. આજે તમે વિડીયો બનાવ્યો છે, પછી હું છેલ્લા દિવસે બનાવીશ. છેલ્લા દિવસે તો બહુ બધી છોકરીઓ આવશે પૂજન કરવા, તો વિડીયો બનાવીશ. ચાલો આવજો બધા. આ તો અમારી જવારાની જર્ની આગળ બતાવતી રહીશ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આવજો, જય સ્વામિનારાયણ.